હાલો મિત્રો, આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે ગુજરાતી ફૂલ થાળી, દૂધપાક, શાક, પૂરી. સૌથી પહેલાં એક તપેલી લઈ લેવાની, એમાં થોડુંક પાણી એડ કરી દેવાનું, એમાં દૂધ એડ કરી દેવાનું. પાણી એટલા માટે એડ કરવાનું કે નીચે દૂધ સોટી ન જાય. તમારે જેટલી દૂધપાક બનાવવો હોય એટલું દૂધ એડ કરી દેવાનું. દૂધપાક બનાવતા હોય ને ત્યારે દૂધ એડ કરીને ત્યારે પહેલાં આપણે ખાંડ એડ નહીં કરવાની. આ મેં ચોખા લીધા છે, થોડી વાર પલાળી દીધા હતા કલાક જેટલા. મેં મારેથી ઝાઝા લેવાઈ ગયા છે, તમે બે ચમચી જ એડ કરજો, એને ક્રશ કરી નાખજો. જો દૂધ ઉકળી ગયું ને પછી જ ખાંડ એડ કરી છે. અને જે આપણે ચોખા લીધા હતા ને ક્રશ કરીને અને એડ કરી દેવાના દૂધપાકમાં, એટલે મસ્ત ઘટ દૂધપાક બનશે. આપણે ઘણીવાર એવું થતું હોય કે દૂધપાક બનાવીએ તો દૂધ ચોખા નીચે જ રહી જતા હોય દૂધપાકમાં, પણ આપણે દૂધપાકમાં ચોખા પલાળીને અને ક્રશ કરીને એડ કરીને એકદમ ઘાટો દૂધપાક બનશે, સ્વાદ પણ મસ્ત આવશે. જાયફળ લઈ લીધું છે, જાયફળ એડ કરી દેવાનું. હમણાં જો તમને બતાવીશ, એકદમ ઘાટો દૂધપાક બની રેડી છો. તોય મારી કીધે થોડાક વધારે ચોખા લેવા જાય, તમારે બે ચમચી ત્રણ ચમચી જ લેવાના. પછી જો ઝાઝું દૂધ હોય ને તો ઝાઝા લેવાના. દોઢ લીટર દૂધ હતું ને તો બે ચમચી જ લેવાના. જો મસ્ત ઘાટો બનીને રેડી થઈ ગયો છે. ચારોલી એડ કરી દેવાની. આપણે એક કુકર લઈશું, એમાં બટેકાનું શાક બનાવશું. તેલ એડ કરી દીધું છે, રાઈ જીરું એડ કરી દેવાનું, હિંગ અને બટેકા. જોકે નોર્મલી બધા શાક બનાવતા જ હોય, પણ હું ફૂલ ડીશ બનાવતી હતી એટલે તમને બતાવીશું કે અમે આવી રીતના ઘરે શાક બનાવીએ છીએ બટેકાનું. સાલવાળા બટેકાનું શાક હોય ને તો બહુ મસ્ત લાગે, પણ અમારા બાળકો નથી ખાતા સાલવાળા બટેકાનું શાક, નકર દૂધપાક હારે મસ્ત લાગે. થોડીક હળદર એડ કરી દીધી છે. થોડી વાર તેલમાં આવી રીતના છે ને હળી જાય ને એટલે મસ્ત સોફ્ટ બટેકું થઈ જાય છે. ડાયરેક્ટલી પાણી નહીં નાખી દેવાનું.
એટલે શાક મસ્ત બનશે. હવે આપણે એડ કરી દઈશું લાલ મરચું. કોરી ચટણી એડ કરી દેવાની, કારણ કે ઓછું મરચું લાગે એટલે હું મરચું કોરું એડ કરું જ તે થોડુંક. અને થોડું પાણી એડ કરી દેવાનું, ત્રણ વિસલ કરી નાખવાની. જોઈ શકો છો તમે, શાક બનીને. અને ધાણા જીરું હંમેશા શાક સડી જાય એટલે ઉપર જ એડ કરવાનું, તો જ એને સ્વાદ આવશે. તમે એક વખત ટ્રાય મારી જોજો. પૂરી માટે લોટ બાંધી લેવાનો છે, ઝીણો લોટ લઈ લેવાનો છે, બે વાટકા ભાખરીનો લોટ લઈ લેવાનો છે. તમારી પાસે ભાખરીનો લોટ ન હોય તો રવો એડ કરી શકો છો તમે. અને પૂરી તળાઈને એકદમ ફૂલીને દડા જેવી ક્રિસ્પી થઈ ગઈ છે. ભાખરીનો લોટ એડ કરવાનો મતલબ એમ કે પૂરીમાં તેલ ન રહે ને એકદમ સોફ્ટ પૂરી કડક બને, સરસ ફૂલી ફૂલીને દડા જેવી. અને ઘણીવાર કેવું થતું હોય કે ઘણાને તેલ રહી જતું હોય પૂરીમાં. જો તમે જોઈ શકો છો, મસ્ત બની રહી છે અને આપણી ડીશ બનીને રેડી થઈ ગઈ છે. જો, ફૂલ ડીશ તૈયાર.